જય વાઘેશ્વરી. હા, જય જય વાઘેશ્વરી.
તું રે, હમણાં ચાર નાખી તને તોય ખાઈ જઈ. એ ખેતરે જઈને હું ચાર લાવતો કાળી, તને તો ચાર હું ખવડાવતો તો. એ મન 4 લીટર દૂધ તો આલતી તી કાળી. અને પાહો ભઠ્ઠાજી વેચી મારું. અહીંયા 150 રૂપિયા હતા, 150 રૂપિયા હતા. 100 રૂપિયા હું પીતો, 50 રૂપિયા ઘર ખર્ચો ચાલતો મારે. અને હવે તો 1 લીટર દૂધ આલવા માંડી તું. આ છોકરા, આ તો હજુ છોકરો ચાર લાવવા કીધું, લાવતો ને ચાર બાર બસ દૂધ પીવા આવી જાય. બાપા મારે દૂધ પીવો, ભેંસનું દૂધ પીવો.
હું
આ ચા ચમ નહીં લાવે? નાસી ચમ આવ્યો ચા પીએ?
હવે આખો દાડો કેટલી લાઈ લાઈ કરવું? ભાઈ, મારું ભેંસો ખાણ જ રહેવાનું.
તો તને ભેંસો નાખ્યો તો ભેંસો જ જવું પડે ને તારો તાર.
ભાઈ, દૂધ આવે ડાયરેક્ટ ભઠ્ઠા લઈને પહોંચી જાવ, પી લેવું હ.
આ તું નતો પીતો દૂધ?
હું તો દૂધ પીતો, તમે તો દૂધ પીતા સારું હતું.
અરે આ ડેરીઓમાં લાવવા કરતા આ ઘરનું ભેંસનું દૂધ સારું. ખબર હે, ભાજેલું પાણી પાણી વાળું દૂધ આવતું હતું. ના તો આવી ભેંસ હું લાવ્યો તો.
જોવા મારા વેટ કરવી નહીં કે દૂધ પીવું નહીં, મારે તો જોશે તો લેતા આવે દુકાનથી ગઈક મરી હતા ઠેલ્યો.
સારું પીઓ, અમૂલ દૂધ પીતા આઈડિયા, એ દૂધ પીઓ તમે. જો એ ડેરીઓનું દૂધ પીઓ.
ભાઈ, કશું કરવું નહીં, ચાર તો હમુદી લાઈન નાખવી નહીં.
સારું ભાઈ, જા તું જાવી.
લે જ્યોતિબા,
ભાઈ. હા ધનુભા, આવો.
આવો.
બોલા, શું કામ હતું? તમે આવી જાઓ ઓટો મારા ઘેર.
ઓટો મારવા નહીં આવ્યો, વાત સાંભળી હતી કે તમારે આ છોટું બતાવવાનું ને.
સાચી વાત, ખરું ખરું ધનુભા, હોભળ્યું કોને તમે હો? બંધાવાની ભાગવી.
હા, તો આપણે જોવા ભાગવી.
જો આ ભાગવી ચલો ભાગ રખાવો કરો, બીજો રાખું, ત્રીજો રાખું કે અડધો અડધો?
હોવે. ના ના, આમ તો તમે ત્રીજો રાખ્યો સારું.
ત્રીજો રાખો.
હોવે તાણ.
હા, તે તમારો ત્રીજો ભાગ તો ના તો
મારો ત્રીજો નહીં, તમારો ત્રીજો ભાગ.
તારી ધનુભાઈ, તમે તો બહુ કાઠું કર્યું. મારો ત્રીજો ભાગ, મારી ભેંસ ને મારો ત્રીજો ભાગ. હારો કહો તો હેડો, તમારો મારો ત્રીજો ભાગ, તમારો ચોથો ભાગ.
એટલે આ ચોથો ભાગ એવી જ ના આવે, બે ભાગ મારા, ત્રીજો તમારો ઈમ આવે.
હારું હારું હેડો તો જે હોય ખરું ભાઈ.
હા, તાર લ્યો હડો, તાર લઈ લ્યો હડો તાર. અમારે શીલા તો બતાવવા આવશો કે? કારણ કે આ નવું નવું જોતું ભાગ મારવા આવે છો.
હા મારે ના ના, તો ગાય જેવી બિચારી, ગાય જેવી.
ગાય કેવી હે ને, તો
હા, તમે ખાલી ચાર ને ખોણ ખવડાવશો ને, આ 4 લીટર આલે ને એવું 10 લીટર આલ છે દૂધ.
4 લીટર દૂધ આલે.
તાર
હા, તમારે એવું જ જોતું જોતું હતું હો.
આ છોકરો મારો બેટો કશું ચાર બાર લાવતો નહીં, એમાં હુકાઈ ગઈ બાપરી ભેંસ મારી.
હા, કશું વાંધો નહીં. તો હા, હાલ શીલો તો બધાવે તો પછી તો ગાય બા મળી જાય એટલે તો વાંધો નહીં, આપણે હાલ લઈ લ્યો.
હારું હારું હેડો.
હા, ચાલો.
વગાડો ના હો.
ના વગર ગાય જેવી આ તો. હા, ઓમના હેડ ઓમના ધનુપાના ઘેર રહેવા જવાનું હોય તારે આવી તો. સારું સારું ખાવાનું મળશે તને, ખોણ મળશે, ચાર મળશે.
એટલે હું વાતો કરો તમે તો?
કોઈ નહીં, આ ખાલી કોણ ભરવું ભેંસને મારે.
ફોન ભરો એમ ને, હું વળી વાતો કરો એટલે કે આપણે વાતો.
હોવે. હા
હે હે
ધનુપા, ક્યાં શીલા બંધવાની?
હે હે
હા હા, અરે હા,
પેલા છે પેલા. હા હા હા, વાંચ્યું હું ચાલ નાખું.
આ ધનુપા કેવી મારા ભેંસનો હાથમાં તમે?
હા, તમારે બે ને હાથી જેવી કઈ નાખું, ખવરાય ખવરાય હું.
હા હા, મારે એ જ જોવા, મારા બંધાવાનો કોઈ મતલબ નતો, પણ મારો છોકરો પીટ્યો ચાર જ નતો લાવતો.
ના ના, આપણે તો ચાર બહુ છે, આપણે લસકો વીઘો આવ્યો.
મારા હેડવાન તાકાત નહીં એટલે પછી તમારે બંધાઈ ભેંસ.
હા, કશું વાંધો નહીં.
અને હોબળો, 10 વાગે પાણી પીવા અને 9-12 વાગે જેવું એટલે ચાર લસકો બસકો ખવડાવજો, પૂડા બુડા.
હા, આપણો પૂરા હિલ લસકો છે.
આ વાજના 4 વાગે મસ્ત દોવા દે હે રે, એટલે દોઈ નાખજો ભેંસને.
એ હા હા
હા, હું જઉં તો આવી.
હા, કશો વાંધો નહીં.
આ તમારે ગાવડું ને?
હો હો.
અરે અરે, આ ધનુભાનો ગાવડો ભેંસો બધી હુકાઈ ગયેલી હી. મને લાગતું હોય ધનુભા મારી ભેંસનો હાથી જેવી કરી. મારા રોજ સવારે ઓટો મારવું પડશે. કાઢી કાઢીની યાદ આવે, રોજ પીના તો રોજ રેકતી મારા જૂડ મને ભાડીને તો હવે રેકવાનું ભૂલી જઈ. આ ધનુભા હાચવતા કે નહીં હાચવતા મારી ભેંસને? સમાચાર લેવા જવું પડશે મારી ભેંસને.
બાપા
આય તું આય આય.
10 રૂપિયા આલો ને દૂધ લાવવું.
ઓ તારી ગરજ પડી આવી. તારા તો કહેતો તો હું ચાર બાર લેવા નહીં જઉં, હું આમ નહીં કરું. આ તો ભેંસ બધા નાખી દૂધે ગયું, પૈસા આવી ગયા આવી તો.
અરે પૈસા આલો, હું ઘર નથી લેતા આવું.
ગલ્લાનું દૂધ જોયું તું, અડધું પોણી અડધું પાવડર નું આવે, એ ચા પીવા તો છે.
વાહ, આવતું તમારે ના પીવો તો ના પીતા, મને 10 રૂપિયા આલો પેલા.
મારા ફાયદો રૂપિયો નહીં. કઉ છું ભેંસ જઈ એટલે બધું પૈસા આવી ગયા, સમજી લે. મારા જાવ
આટલા બધા પૈસા આમાં નાખો તમે.
તને છે નહીં ખબર, હટાઈનું લાવતો અને મારા માટે હટાઈનું કરતો દારૂ પીવા માટે.
સારું જાજો જો.
મારે જવું પડશે ધનુભાના ઘેર કાઢીને જોવા. ધનુભા હાચવી જ નહીં હાચવતા.
હવે એ તો લઈ જાય ને હાથોથી, કોઈ કણ જવાની જરૂર નહીં. બીજું કોઈ નહીં, તમારા વગર એને ભૂસી રહેતી હોય કણ.
પૂછીએ રે, જોવા જવું જ પડે ને, કેમ ના જવું પડે? હું જતા હોય ફોન પણ મેલ્યું કે નહીં મેલ્યું ધનુભાઈ?
ઓ તારી જો કે કદી ઘેર ફોન ખવડાવી નહીં, પારકાની કામ ફોન ખવડાવો હોય.
ઓ તારી ધનુભા તો હુઈ જાય. મારી કાળી ચાર નાસી નહીં નાસી, આપણી પડી નાખી દેવા દે. આ ચાર હે ધનુભાની ચાર, બે તગો ચાર પડી હે. તે હારી તો હું હાચવ્યું. અરે મને લાગતા નહીં હું હાચવ્યું. અરે હા ધનુભા નવરાઈ નહીં, કાગળા હજી જાય ઉપર તો. અરે મસ્ત નવરાઈ નાખો હમણાં. હા ધનુભા,
જેઠુભાઈ આવો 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 બેહો.
હું આવા ધનુભા, તમે તો ભેંસને હાચવતા લાગતા નહીં મને.
તમે હાથો તાને આખો પોટલો ખવડાવી દીધો. આટલા કલ્લો જેવી ચાર પડી હે
આખો પોટલો ખાઈ નાખ્યો?
તારે.
હું તો નહીં નાખી હોય ચાર બાર, એટલા નાખી હું ફરીથી
અલ્યા થોડી દોમટ કરવા રાશી હે, વતને દોવા જુઓ કે.
તો હું એને આવી દીધી ચાર વળી. તો
અલ્યા તમને આ બધું ડાય થવાનું કોને કીધું તું? હું લાખ હું નહીં હાથવતો હોય?
આ મન તો લાગે કે ધનુભા નહીં નાખતા હોય ચાર, એટલે હું એ નાખી.
એટલે તમે નહીં નાખતા હોય એટલે ચાર તો હું ખાઈ જતો છું.
ના ના, તમે ચોખ્ખો ભેંસ ન ખવડાવવાની હોય.
ના ના, આ જોઈ લીધી ને કેવી હાચવી, જબર નહીં હાચવી? હા તો જો તાડો.
હાચવી હાચ હારું હારું
હવે મારે ફેર આ ખેતરમાં ધક્કો ખવડાવશે યાર. આટલી રાશિથી કલ્લો એમાં નાખી દીધી આવી.
તો હારી હાચવી ધનુભા, ખોણ પણ મિલજો પા.
હા હા હા, તો મેલશું અમે.
હા મારા દીકરા જે તો હાચવી.
હા હા ભાઈ હા
હા કાળી, હું જઉં તો. હો
હા. હું તો ભેહ બધી છે. આખો દાડો દાડામાં ત્રણ વોટા મારી જોઈ, ચાર પડીને એક નાહી દીધી નહીં. અલ્યા મારો બીજો ડૂબો અહીં કો આ એકલી તારી કાળી નહીં ભાઈ. પણ હવે કરવાનું હું, આ દુઃખ નતું ડોબું લાઈન મેલ્યું છે.
વખત તો બે ઠેલી ઓછી થઈ ગઈ, દારૂ મેં મજા નહીં આવતી હવે તો હું કરું.
હા જેઠુબા,
ઓ હલભા,
પાડતા જ નહીં અમને તો.
આ થોડું કામ હતું એટલે ઉતારમ ને ઉતારમ હેડ્યું હું.
તો એને દે
આ તો જ નહીં, બસ ઘેર આવી દારૂ પીને ઊંઘાવવું પડશે ને હવે થોડું.
ઊંઘવું પડે. હું કહેતો હતો બે મને ના આલી, ધનુબા ના આલી.
હા
તમે
લાલભાઈ, એમાં તો શું હતું તમને ખબર તો, તમારે વેચાતી જોતી હતી, મારે ખાલી ભાગવી બંધાવવી હતી, એટલા ધનુભા ભાગવી બંધાઈએ ભેંસ.
ભાગવી બંધાયો?
ઓવે
ઓ તે ખબર નહીં તમને પેલી વાત?
શું થયું વળી ખબર નહીં, મને તો કશું ખબર નહીં.
એ હવારે તો એવા બેના એવા મારતા હતા, ઢોકે ઢોકે ફરી વળ્યા હતા.
મારી ભેંસને મારતા હતા, કાઢી જ મારતા હતા.
ઓહો તાન કારી વાત જ ના, ના હોર પડી ગયા.
હું હમણાં હાલત જઈને જોઉં મારી કાઢી. જો ધનુભાઈ મારી છે ને તો ધનુભાનું આવી પડ્યું તન.
હા જો, હા જોઈ આવો તાન.
સારું સારું, મને લાગે ધનુભા મારી કાળી મારી ના હોય, અમે કશું ખોણ બોણ તો ખવડાવતા નહીં. હું બે વખત તો નવરાતા આવ્યો, નવરાઈ નથી. મને જવા દે ધનુભાના વાળામાં હાલ ના હાલ.
મારી કાળી જ છે ને. કાઢી કાઢા પાડી લા ધનુભાઈ મારી ભેંસને 4 લીટર દૂધ હલાવાળી આ લીટર ઉપર આવી જઈ છે. આ ચુકલી મારી લાલભા કહેતા હતા ચોદો ચોદો પાડી નાખે બધું ભેંસને. તમારી કાળી નહીં મારી. ચમ બંધી પાડી નકરા ગારામ બંધી. ધનુભા જોઈએ. હા ધનુભા, ધનુભા,
હે
આ તમે આ ચોકમ બંધી છે ભેંસને ચો બંધી?
યાર જેઠુભા, એવું નહીં, આ થોડી ગરમી છે ને તે દાડા બે વખત નવરાવું.
ઓ ગરમી અને ચમ મારી માર ભેંસના ચોદો પાડી નાખ્યો બધો.
એટલે એવું નહીં જેઠુભા, આ તો હું પાવા છોડી ને તો દોડવા માંડી, તે બે હોટીઓ મેલી વળી.
પછી આવી હોટીઓ મેલાય? આવા ચોદો પાડી નાખ્યો જો ચોદો.
એટલે આ જેઠુભા એ ચોદા હું નહીં પાડ્યો, એ તો સોલોડી હતી એટલે દવા ચોપડી છે.
હું દવા ચોપડી તમારે હાલા બંધાઈ જ નથી મારી આ ભેંસને તો નકમ ખાલી મેં બંધાઈએ તમને.
ઓહો, જો કે આ તો મોટો ના હાથી બંધાઈ દીધો એટલો તો દાબ આલી. આ બે બધી તના દાડા ત્રણ વખત તો તમે જોવા આવો.
તો જો આબુ જ પડે ને તાર મારી કાળી વગર એક દાડો નહીં ફાવતું મને.
એટલે આ કાળી તો તારી વહુ હતી, આ એના વગર નહીં ફાવતું.
હોય તાર મને પૈસા લાવતી એરી મારી ભેંસ, રોજ દારૂના 50 રૂપિયા લાવતી એ મારી ભેંસ.
એટલે આ તારી બે છોડીને હેડવા માંડતી હતી, પથ્થર નહીં ફાડી નાખી. એક તો મારા બીજા ડોબન નાખે એ ચાર રાખતો નહીં, દાડા ત્રણ વખત આવીને તો ચાર નાખે, આથી આવીને નવરાવા માંડશે. આ તો ગમના જગન બોધ દીધો હોય ને હું તો.
હવે તો કઈ જ ના, હવે તો લઈ જ ગયો.
એટલે આ લઈ જા, આ મહિનો રાશી એનું મારે કોઈ લેવું હોય તો ઉપર તારી બે, એ તો હું બીજી કોકની લાઈન બાજુ લઈ જા હેડ બધી.
1 લીટર દૂધ કરી નાખ્યું એટલે લઈ ગયો. આવી આ તમારે બંધાવાય નહીં.
એક લીટર દૂધ ખોડના એક મહિના બે તો કોથળા ખાઈ જઈએ.
આ કોથળા ખાઈ ગયો તો આઈ ના હોય, હાડકો દેખાતો ના હોય, કોથળા ખાઈ ગયો તો.
એ તો આટકા તો દેખો લ્યા, લઈ જા હેડ બધી.
મારે ભેંસની તો બિચારી પત્તર ફળાઈ નાખી.
આઈ ગયા હે વખત દાડા તો તે વખત જોવા આવીને આ તો મને તો જગન બતાવી દીધો હોય, હાથી બે બતાવી હોય. હા, હુક લકડી બે હાલી હતી મને.
હા, મારું GJ 24 official. હા.